અપશબ્દ ક્યારેય પણ બોલવા નહીં. સત્સંગીની વાણી ક્યારેય પણ બિન સજ્જનતા ભરેલી ન હોવી જોઈએ. એના મોઢેથી સત્સંગીને ન શોભે એવા શબ્દ ક્યારેય પણ નીકળવા ન જોઈએ. ક્યારેય એની વાણીની અંદર ક્રૂરતા પણ ન હોવી જોઈએ. બને કેવું કે માણસ જ્યારે એવી કંઈક પરિસ્થિતિને જુએ ને ત્યારે એના મનની અંદર ક્રોધનો આવેગ આવી જાય, અને આવેગ આવ્યા પછી વાણી ઉપરથી એ કંટ્રોલ ગુમાવી બેસે, અને કંટ્રોલ ગુમાવ્યા પછી સામે કોણ વ્યક્તિ છે, મારા માતા છે, પિતા છે, ભાઈ છે, પાડોશી છે, ગુરુ છે, કોઈ પ્રકારનું અનુસંધાન નથી રહેતું. અને પછી જેમ આવે એમ બોલવા માંડાય. ક્રોધ શાંત પડી જાય ત્યારે પસ્તાવો થાય. પણ તમે યાદ રાખજો, બોલેલો બોલ, ફેંકેલું તીર એ ક્યારેય પણ પાછા વળતા નથી. મન અને કાચનું મોતી એ એક વખત ભાંગે પછી એનો સાંધો ક્યારેય પણ થતો નથી. માટે ક્યારેય પણ કટુ વાણી, કોઈને દુઃખ થાય એવી વાણી ક્યારેય ન બોલવી. આવેગો તો બધાય આવતા જ હોય, અને આવેગોની અંદર જ ક્રોધ. ઘણા એવું કહે કે અમસ્તું એવો ન થાય, પણ ક્યારેક એવી પરિસ્થિતિ થાય તો લોકો દુનિયામાં શોખનો ક્રોધ કરતા હશે? બધા પરિસ્થિતિને વશ થઈને જ ક્રોધ કરતા હોય. આખો સમાજ પરિસ્થિતિને આધીન ક્રોધ કરે, એની સાથે આપણે જોડાઈ જઈએ તો આપણામાં ને એનામાં ફેર શું? સત્સંગી કોને કહેવાય? આવતા આવેગને અટકાવી દે, એ આવેગને રોકે, એને જ ખરા અર્થમાં ભગવાનનો ભક્ત કહેવાય, સત્સંગી કહેવાય. તમે ભજન ભક્તિ વગેરે કર્યું, એની શક્તિ એની તાકાત કઈ? કે આવતા બહારના ખોટા આવેગોને રોકી દેવા. નહીંતર આપણામાં અને દુનિયાની વ્યક્તિમાં કોઈ ફેર નથી. એટલે વાણી ઉપર ખૂબ કંટ્રોલ રાખવો અને એના માટે મનને પણ શાંત રાખવું ખૂબ જરૂરી છે. ઘરની અંદર પણ સ્ત્રી અને પુરુષ હોય તો એણે સામ સામે ક્યારેય પણ જેવા તેવા શબ્દો ન બોલાય. આકરા થઈને, ક્રોધ કરીને. અત્યારે તો કેવું થાય છે, હુંકારે ને તુકારે જતા રહે. સ્ત્રી હોય એ પણ પુરુષને તુકારા કરતી હોય, એ આપણી સંસ્કૃતિની પરંપરા નથી, એની મર્યાદા નથી. પહેલાં તો એવી મર્યાદા હતી કે નામ પણ ન બોલવું, પણ હવે તો નામ સિવાય તમારો નાનો સમાજ બોલાવતો નથી. હવે ઠીક છે, એ વસ્તુ તો એક બાજુ મૂકો, પણ તુકારો તો ક્યારેય પણ ન જ કરાય. આપણે આગળ સતીધર્મો આવશે ત્યારે એને સમજાવશું, પણ વાણી બહુ વિચારીને, વિવેકરૂપી ગરણું, એનાથી વાણીને કાયમને માટે ગાળવી. પુરુષે પણ સ્ત્રીની સામે બે મર્યાદ જેવા તેવા શબ્દો, અંદરો અંદર અપશબ્દો પણ બોલાતા હોય, ગાળ વગેરે પણ બોલાતું હોય, આ ગૃહસ્થની મર્યાદા નથી. ક્યારેય પણ કોયલના મોઢામાંથી કાગડાની વાણી નીકળે જ નહીં. આપણે ભગવાનના ભક્ત છીએ એટલે કોઈ દિવસ એવો શબ્દ ન બોલવો. બાળકો ઉપર ગમે એવા ક્રોધિત થવાયું હોય, બાળકોએ કાંઈ પણ ભૂલ કરી હોય તો એને દંડ દેવાની ઘણી રીત હોય, પણ એને અપશબ્દ ક્યારેય પણ ન કહેવો. જેવી તેવી ટોછડી વાણી પણ ક્યારેય ન બોલવી. અને બાળકોની હાજરી હોય ત્યારે તો સ્ત્રી પુરુષે સામ સામે બિલકુલ જેવી તેવી ભાષા ન બોલવી, કારણ કે એની અસર પેલા બાળ માનસ ઉપર થાય છે. છોકરાઓને નથી ખબર પડતી. પછી તો ઘણીવાર કેવું થાય કે અંદરો અંદર સ્ત્રી અને પુરુષ ઝઘડતા હોય, સંસ્કારો ન હોય, છોકરું બહાર રમવા માટે જાય, કોકના ઘરે જાય એટલે પૂછે કે તારી મમ્મી શું કરે? તો મારા પપ્પાને મારે છે. છોકરાને થોડી ખબર પડે કે સામ સામે ઝઘડો કરે, એ તો જેવું હોય એવું કહી દે. અને આ બાળ માનસ એ પણ આગળ ઉપર જતા વિકૃત થાય છે. એટલે એક તો એ ખાસ ખ્યાલ રાખવા જેવું છે કે બોલાબોલી પણ ન કરવી, તો મારામારી તો શેની કરે? પુરુષે પણ ક્યારેય, સંસ્કારી પુરુષ હોય એ સ્ત્રી ઉપર કોઈ દિવસ હાથ ન ઉઠાવે. અને સ્ત્રી પણ ખાનદાન પરિવારની દીકરી હોય તો એ પુરુષની સામે જેવા તેવા શબ્દ ક્યારેય પણ ન બોલે. ઘરના વડીલોની સામે પણ જેવા તેવા શબ્દ ન બોલવા, એનું અપમાન થાય એવી વાણી ક્યારેય ન બોલવી. એણે આપણી પાસે આવી આશાઓ ક્યારેય નથી રાખી હોતી. કોઈ મહેમાનો વગેરે બહારના બેઠા હોય તો એની હાજરીમાં પણ વડીલોનું અપમાન ક્યારેય પણ ન કરવું. માટે આ વાણી ઉપર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. અને અપશબ્દની મહારાજે ના પાડે કે જે આપણને ન શોભે, જેને આપણે ગાળ કહીએ, એ તો ક્યારેય પણ ન બોલવી. આપણા પૂર્વના જે હરિભક્તો છે એણે એક અપશબ્દ નહીં બોલવા ખાતર પોતાના ભર્યા ભાદરા ઘર અને ગામ પણ છોડી દીધા છે. એ પીઠવા જાળના કરશન ભક્ત આખા ગામમાં એક જ પોતે સત્સંગી હતા. અને તમે જાણો છો કે એક સત્સંગી હોય તો એ એના પ્રત્યે ઈર્ષા રાખનારી વ્યક્તિઓ ઘણી બધી હોય. કોઈ માણસ ઊંચે ચડે તો બીજો ઊંચે ચડી ન શકે, પણ એ ચડતો હોય એને પગ ઝાલીને પછાડવાનું કામ કરે. જગતની એ રીત છે. તો એ સમયે ગામધણી દરબાર હશે, એમને કરશન ભક્તના વિરુદ્ધમાં કાન ભંભેરણી કરી. ફાગણ મહિનો, ધોળી હોળી અને ધૂળેટીનો દિવસ આવ્યો તો એ જમાનામાં એવા કુરિવાજો હતા કે બધા ગામના ભેગા થાય તે હોળી પ્રગટાવે, પછી અપશબ્દો વગેરે બોલતા હોય એને એ લોકો ફાગ બોલ્યા કે. હવે એ વખતે બધાય ભેગા થઈને બેઠેલા, આખું ગામ સભામાં બેઠું છે અને ઊંચા આસન ઉપર ગામના રાજા બેઠા છે અને એમાં કોઈ એવા તેજોદ્વેષીએ કાન ભંભેરણી કરી કે બાપુ આજ તમારા કહેવાથી બધાય ફાગ બોલે પણ આ કરશન તો તમારું મોઢું નહીં રાખે. બિલકુલ કારણ વગરનો સળગાવ્યું. એટલે ગામેતી દરબારે એવું કહ્યું કે આજે તો આવો સરસ મજાનો હુતાસણીનો દિવસ છે અને કરશન છે એ તો મારી રૈયત કહેવાય, હું તો રાજા છું, હું કહું અને ન બોલે એવું તો બને જ નહીં. બધાએ કહે છે કે બાપુ આજ તમારું અપમાન થવાનું, તમારી ટેક જશે, પૂછો લ્યો કરશનને. હવે આ રીતે કહ્યું એટલે પેલાને થોડો ક્રોધ ચડ્યો એટલે કરશન ભગતને પાસે બોલાવીને કીધું કે કરશન આટલો સરસ મજાનો આજ દિવસ છે, માટે એક ફાગ બોલ. એટલે આમણે એવું કહ્યું કે બાપુ પણ આટલા બધા બોલનારા છે, કદાચ હું એક ન બોલું તો શું ફેર પડે? તો કે નહીં, આજ તો મારે તારે જ મોઢે સાંભળવી છે. ત્યારે કરશન ભગતે એવું કહ્યું કે બાપુ હું સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત છું, મારા ઈષ્ટદેવની આજ્ઞા છે કે અમારા આશ્રિતે ક્યારેય પણ અપશબ્દ ન બોલવો, માટે હું અપશબ્દ ન બોલી શકું, મારી ડોકમાં એની કંઠી છે. ત્યારે એમણે કહ્યું કે તારા ભગવાનને રાજી કરવા માટે તું ક્યારેય નથી બોલતો, પણ આજ તારા રાજાને રાજી કરવા માટે એક વખત બોલ, નહીંતર આટલી બધી રૈયતની વચ્ચે મારી આબરૂ જશે. કરશન ભક્ત કહે છે કે પણ બાપુ એમાં આબરૂ જવાનો કોઈ પ્રશ્ન નથી, બીજા તમે કયો એ બધાય બોલશે અને તમે કહેતા હો તો એકાદું ભજન સંભળાવું, બાકી ફાગ નહીં. બાપુને આંખ સહેજ લાલ થાય કે ભજન મારે નથી સાંભળવા, ભજન સાંભળવાનો સમય છે, બધાય બોલે છે માટે એક વખત બોલ. અને એ વખતે એ પીઠવા જાળના કરશન ભગત લુહાર જ્ઞાતિના ખૂબ સારા ભક્ત છે અને એમણે ના પાડી દીધી. બાપુ નજીક બોલાવીને કાનમાં કે છે પચાસ વીઘા જમીન આપીશ, એક જ ફાગ ખાલી બોલ. હવે કોને લાલચ ન લાગે વિચારો, પણ છતાંય ના પાડે કે બાપુ પચાસ વીઘા નહીં સો વીઘા આપો તોય મારા ઈષ્ટદેવની આજ્ઞા મારાથી લોપાય જ નહીં. કેવી ખુમારી હશે એને, ભગવાનની આજ્ઞા પાળવાનું એને કેવું તાન હશે, એણે ભગવાનને કેવા ઓળખ્યા હશે કે એની વાણીમાં એને એટલો બધો વિશ્વાસ.
બાપુએ એમ કહ્યું કે તને અડધા ગામનો ગિરાસ આપી દઉં, પણ એક જ વખત બોલ. અને બોલે તો આપવોય પડે. અને એ વખતે એણે કહ્યું કે બાપુ અડધા ગામનો નહીં, તમે આખા ગામનો ગિરાસ મને આપી તમારી જગ્યાએ મને બેસાડો ને મારી જગ્યાએ તમે બેસો, તોય કરશનના મોઢામાંથી કોઈ દી અપશબ્દ ન નીકળે. અને આવું જ્યારે કહ્યું અને એ વખતે બાપુ કહે છે, કરશન છેલ્લી તક આપું છું, બોલવાનો છો કે નહીં, નહીતર પરિવાર સહિત તારી અધોગતિ થશે. કરશન કહે છે કે બાપુ તમે કરી કરીને શું કરશો? તો કે મારું પીઠવા જાળ ગામ છોડી નીકળી જા, પગમાં પગરખા પણ પહેરવાના નથી, એમ ને એમ ભર્યું ભાદરું ઘર, જમીન, માલ, મિલકત, પશુ બધું મૂકીને અત્યારે ને અત્યારે નીકળી જા. ત્યારે કરશન ભગત તે દિવસે સભામાં એવું બોલ્યા કે બાપુ ગામ નહીં, શરીર છોડવું પડે તો પણ છોડવા તૈયાર છું, બાકી સ્વામિનારાયણનો સત્સંગી કોઈ દી ફાગ ન બોલે, કહેતા અપશબ્દ ન બોલે. હવે વિચારવું આપણે સત્સંગી છીએ કે કેમ? વાતની વાતમાં ઘણાને તો એટલી બધી ટેવ પડી ગઈ હોય કે ઘરની અંદર બિલાડું આવે, ઘરની અંદર કૂતરું આવે તો એને ગાળો દેતા હોય. હવે એ ક્યાં તમારી સાથે કાંઈ બોલે છે, પણ એને આ રીતે જ બોલાવતા હોય અને એને કાઢે તોય આવા આવા શબ્દો બોલીને જ. હવે એનું કંઈ મારે વિવેચન કરવાની જરૂર નથી, મેં તો સાંભળ્યા નથી, તમે તો અનુભવી બધા બેઠા હો. તો આ બધા વાતની વાતમાં અપશબ્દ બોલ્યા કહેવાય. તો કરશન ભક્ત પોતાના પરિવારજનોને કહ્યું કે બાપુનો આદેશ છે, માણસો મોકલી દીધા, કોઈને પગમાં પગરખું પણ પહેરવા દીધું નથી. અને આ બધા જ પરિવાર સહિત નીકળીને સીધા આવ્યા ગઢપુર. મહારાજને પગે લાગ્યા. મહારાજ કે કરશન ભગત, આ પગમાં કોઈએ પગરખાઈ પહેર્યા નથી, સાથે કાંઈ છે નહીં, દૂર દૂરથી આવો છો, નહીંતર તો બાતા હોય કંઈક કપડાં, બીજું ત્રીજું માલ સામાન, આજ કેમ આવી રીતે? અને અચાનક કાંઈ ઉત્સવ નહીં, સમયો નહીં. એટલે કરશન ભગતે માંડીને વાત કરી કે બાપુ મહારાજ, અમારા ગામધણી બાપુએ ફાગ બોલવાનું કહ્યું, મેં ના પાડી તો મને ગામ છોડીને નીકળી જવાનું કહ્યું. મહારાજ ઊભા થઈ ગયા સિંહાસન ઉપરથી કે કરશન ભગત શું વાત કરો છો? એક ફાગ નહીં બોલવા ખાતર તમે અડવાણે પગે ગામ છોડીને નીકળી ગયા, તમારી માલ મિલકત પશુ આ બધું જમીન એનું શું? તો કે એ બધું ગયું, તમારા નામ ઉપર બધું કુરબાન. અને આ રીતે જ્યારે કહ્યું ત્યારે મહારાજ એકદમ ઊભા થઈને કરશન ભગતને બાથમાં લઈને ભેટી પડ્યા. જ્યાં સુધી તમારા જેવા હરિભક્તો આ ધરતી ઉપર છે ત્યાં સુધી અમારી શિક્ષાપત્રીને ઊની આંચ નહીં આવે. આટલી સામાન્ય વસ્તુ માટે તમે ગામ છોડી દીધું. સભાની સામે નજર કરી તો તરત તળાવ ગામના હરિભક્તો બેઠેલા, એને મહારાજે કહ્યું કે આ અમારા ભક્તને તમારા ગામ તરક તળાવ લઈ જાઓ અને ત્યાં એને મકાન, જમીન, પશુઓ, ગાયો, ભેંસો, બળદ વગેરે એ બધું એને તમે આપજો અને તમારા જ કુટુંબી સગા ભાઈ છે એમ માનીને તમે આને સાચવજો. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા એટલે કોણ પાછા પડે? બની શકે કે એ જ્યારે પીઠવા જાળમાં હતા ત્યારે પચીસ વીઘા જમીન હશે, અહીંયા બસો વીઘા જમીન થઈ ગઈ. જો એક ફાગ નહીં બોલવા માટે ભગવાનની આજ્ઞાને પાળીને ગામ છોડ્યું તો હતા એના કરતાંય વધારે સુખિયા થયા. પરમાત્માની આજ્ઞા પાળે એને ક્યારેય પણ દુઃખ આવતું નથી. વિચાર કરો, એ વેરાભાઈ ખેતીનું કામ કરતા બળદને કહેવાય ગયું. પહેલાં પોતે લૂંટફાટ વગેરે કરતા હોય ને સંસ્કાર ન હોય એટલે પહેલાં બોલતા હોય, એટલે અમુક વસ્તુ તો ન બોલવી હોય તો સહેજે નીકળી જાય. એટલે એક સહેજ બળદને અપશબ્દ કહેવાય ગયો તો એકદમ યાદ આવ્યું, કરે હું તો મહારાજનો આશ્રિત છું, મહારાજની આજ્ઞા છે અમારા આશ્રિત અપશબ્દ ન બોલવો. સાતી ઊભું મૂકી અને એ બળદને બે દંડવટ કર્યા કે મારી ભૂલ થઈ ગઈ, અને એક ઉપવાસ કર્યો કે જેથી કરીને ફરીવાર ક્યારેય ભૂલ ન થાય. આવા આવા જે બધા ભક્તો થયા એના હંમેશા દાખલાઓ લેતા. ઘણી વખત તો આપણે બોલતા હોય તો ખબર નથી હોતી કે આપણે શું બોલીએ છીએ. અપશબ્દ બોલવા છતાં એને એમ કે પાછા એમ કે મારી ભાષામાં કોઈ દી તોછડાઈ ન આવે તો આ શું બોલાય છે, એને ખુદને જ ખબર નથી હોતી. માટે વેદ એવું બતાવે છે કે વાચમ ધેનુમ ઉપાસિત, વાણી છે એ કામધેનુ છે, એનો હંમેશા સદુપયોગ કરવો. ઘણાને કારણ વગર બોલવાની એકલા એકલા બોલ બોલ કરતા હોય. બોલો, આપણે આજુબાજુમાં નજર કરીએ તો કોઈ ન હોય પણ એકલા એકલા બડબડાટ કરતા હોય. તો આ ભાષા છે, વાણી છે, એ કામધેનુ છે, એનો ગેરઉપયોગ ક્યારેય પણ ન કરાય. વધારે પડતું બોલાય નહીં. ઘણાને એટલી બધી બોલવાની ટેવ હોય કે એ બોલે તો મારી જેમ વચ્ચે શ્વાસ જ ન લે. અમારે ઘણાના ફોન આવતા હોય ને તો અમુક અમુકના ફોન ઉપાડવા બહુ સારા, આપણે બોલવું જ ના પડે, એ એની મેળે ચાલુ જ રાખે. આપણે ખાલી હા ને ઓ જ કહેવાનું રહે ને આપણું સાઈડમાં કામ પણ થાય. તો આ છે વાણીનો દુરુપયોગ છે. કારણ વગરનું વધારે પડતું ક્યારેય પણ બોલવું નહીં. જ્યાં જરૂર પડે, ઘણા સામેવાળાની વાત સાંભળ્યા વિના વચ્ચે જવાબ આપ્યા જ કરે. ડાયો માણસ એને કહેવાય કે એની વાત સંપૂર્ણપણે સાંભળી લઈએ, સાંભળતા સાંભળતા આપણે અંદર ડિસિઝન લેતા જઈએ કે આને શું કહેવું, અને પછી વિચારીને હંમેશા એનો જવાબ અપાય.
પણ વાતની વાતમાં વચ્ચે વાતને તોડતા જાય ને જવાબ આપતા જાય તો આનું સમાધાન ક્યારેય પણ થતું નથી. માટે વાણીનો સદુપયોગ હંમેશા કરવો. કાગા કાસો લેત, કોયલ કાસો દેત, તુલસી મીઠી બોલ હુસે જગ અપનો કરી લેત. કાગડો ક્યારેય કોઈનું લઈ લેતો નથી, કોયલ ક્યારેય કોઈને કાંઈ દઈ દેતી નથી. પણ છતાંય કોયલ બોલે તો આપણને બે મિનિટ સાંભળવાનું મન થાય અને કાગડો બોલે તો એને પથ્થર લઈને ઉડાડવાનું મન થાય. માટે વદે નહીં કોકિલ કાગ વાણી, નમોર મોઢે ખરવાણી જાણી. ખર કહેતા ગર્દભ એ બોલે એવું મોર કોઈ દિવસ બોલે? મોરના તો ટહુકા બધા એને ગમે. તો એવી જ રીતે કોયલ છે ક્યારેય પણ કાગડાની વાણી બોલતી નથી. માટે આપણા ઉપનિષદો એવું કહે છે કે સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત, સાચું બોલો પણ સામેવાળાને ગમે પ્રિય લાગે એવું હંમેશા સત્ય બોલો. વળી મહાભારતની અંદર પણ એવું લખ્યું છે કે પુરુષો અનૃતવાદી ચ પિશુન પુરુષસ્તથા અનિબદ્ધ પ્રલાપી ચ મૃગ પક્ષીષુ જાયતે. જે માણસ કઠોર વચન બોલે એટલે કે તોછડી જેવી તેવી અશિષ્ટ ભાષા બોલે, પછી જે વ્યક્તિ જૂઠું બોલે, જે વ્યક્તિ ચાડિયાપણું કરે. ચાડિયાપણું એટલે શું? અહીંયાનું અહીંયા અને અહીંયાનું અહીંયા, કારણ વગરનું બધે કહેતા ફરે તો એને ચાડિયાપણું. અમુક અમુક સમાજમાં તો વાત જાહેર થાય ને એટલે ખબર જ હોય કોણે કીધી હોય એમ, આવી તો એની છાપ સમાજમાં પડી ગઈ હોય. સીધું નામ જ આપી દે તમને આણે કીધું ને અને એ જ હોય, કારણ કે ચાડિયાપણાનું જ કામ કરતા હોય. તો ચાડિયાપણું કરે, પછી ક્રૂરતા રાખે, મન ફાવે એમ બોલે, તો આ બધા મર્યા પછી મૃગ અથવા તો પક્ષી જાતિની અંદર જન્મે છે એટલે સતત બોલ્યા જ કરે. મને એમ છે પક્ષીઓમાં તો ખાસ કરીને કાગડા ને કાબર ને એવા બધા થતા હશે, એટલે એક ધારા બોલ્યા જ કરે. મનુષ્ય જન્મમાં કાંઈ બાકી રહ્યું હોય તો એ અહીંયા પૂરું કરે. માટે ક્યારેય કોઈને દુઃખ થાય, કોઈનું દિલ દુખાય, કોઈનું હૃદય વિંધાય એવા શબ્દો આવેશમાં આવીને પણ ન બોલવા. તમે કોઈ વ્યક્તિને માર માર્યો હોય ને તો એની રૂજ જલ્દી આવે, પણ શબ્દના જે બાણ વાગ્યા હોય એની રૂજ ક્યારેય પણ આવતી નથી. માટે બોલતા પહેલાં વિચાર કરવો કે હું બોલીશ તો સામેવાળાનું હૃદય વિંધાય તો નહીં જાય ને, કારણ કે શબ્દે મારે મરી ગયા, શબ્દે છોડ્યા રાજ, જેણે શબ્દ ઉચ્ચાર્યા એના સરિયા કાજ. શબ્દને કારણે કેટલાય જીવ ખોયા છે, એક શબ્દને કારણે કેટલાય રાજ છોડ્યા છે. સુરુચિ શું બોલી?
રાજાને ખોળે બેસવું હોય ને રાજગાદી જોતી હોય તો તારી માતા તો દાસી છે, મારી કુખે જન્મ લેવો પડે. આટલું જ્યાં બોલ્યા ત્યાં તો પાંચ વર્ષના ધ્રુવજીએ રાજ છોડી દીધું. શબ્દના બાણ બહુ જબરજસ્ત છે, માટે વિચાર્યા વગર ક્યારેય પણ શબ્દ બોલવા નહીં. વળી બ્રહ્માજીએ જીભ પણ એવી જ બનાવી, થાકે જ નહીં. બોલો, તમે કોઈ પણ કાર્ય કરો ને, હાથ દ્વારા કરો, પગ દ્વારા કરો, તો હાથ પગ વગેરે બધું થાકી જાય, પણ જીભ છે ગમે એટલું બોલે તોય થાકતી જ નથી. માટે જીભ દ્વારા ક્યારેય પણ શરીરને મુશ્કેલી પડે. ઘણી વખત જીભ બોલીને બંધ થઈ જાય, પછી ભોગવે કોણ? શરીર ભોગવે. જીભને ભલે હાડકાં નથી, પણ એ જરા કે આડી અવળી થાય તો હાડકાં ભંગાવવાનું કામ જીભ કરે છે. અને એટલે જ તો એને બત્રીસ ચોકીદારોની વચ્ચે કેદ પૂરવામાં આવી છે, તોય કંટ્રોલમાં નથી રહેતી. માટે શું બોલવું, ક્યારે બોલવું, કેવું બોલવું, કેવી રીતે બોલવું, એ બધું ખૂબ વિચારવાની જરૂર છે. આપણે જાણીએ છીએ કે આખા મહાભારતની અંદર દ્રૌપદીજીના શબ્દે કરી અને આ ભીષણ સંગ્રામ થયો. મહારાજની ઈચ્છા હતી એમાં કોઈ વાતની શંકા નહીં, પણ વધારેમાં વધારે ઝેરના ઝાડવા જો રોપાયા હોય તો એ દ્રૌપદી બોલ્યા કે અંધના તો અંધ હોય. બસ આટલો જ શબ્દ બોલ્યા. દ્રૌપદીને આવું બોલતા આવડતું પણ નહોતું, પણ ભગવાને કાવા દાવા કરીને એને શીખવાડ્યું. કારણ કે દ્રૌપદી પાસે એવા શબ્દ બોલાવી અને ભગવાનને આ ભૂનો ભાર ઉતારવાની ઈચ્છા હતી, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. પણ છતાંય દ્રૌપદી ભગવાનની ઈચ્છા એ કરીને બોલ્યા. આપણે જે કાંઈ બોલીએ ભગવાનની ઈચ્છાથી બોલીએ છીએ. બધાય સારી રીતે કૌરવો રાજસૂય યજ્ઞની અંદર આવેલા અને રાજસૂય યજ્ઞની અંદર દાન દક્ષિણા આપવાના હતા, સોના મોરો વગેરે, તો એ બધુંય કામ બધું સરખું ચાલે ને એટલે દુર્યોધનને સોંપ્યું હતું. જો આપણે શીખવા જેવું છે, તમારા કોઈ પણ વ્યવહારિક કાર્યમાં તમને ખબર હોય કે આ વ્યક્તિ આડી હાલશે અને આગળ જ કરાય, પછી તમારો વ્યવહાર હોય તોય ભલે ને અમારો સત્સંગ હોય તોય ભલે, બેય મહારાજ કે વિવેક તો ત્યાગી ગૃહી બંને એ શીખવો જ પડે. આપણને ખ્યાલ છે કે આ વ્યક્તિ કાંઈક ને કાંઈક વિઘ્ન ઊભું કરશે, પણ એ વખતે તમે એને એવી વસ્તુ પકડાવી દો ને કે એમાંથી એ બહાર જ ન નીકળે અને એને એમ લાગે કે વહીવટ બધો હું કરું છું. એટલે ક્ષેમ કુશળ. તમને ખ્યાલ છે જૂના જમાનામાં ખેડૂતો વાડીએ ભાત લઈને ગયા હોય, પછી બપોરે જમવા બેસે તો આજુબાજુમાં જે કીડીઓ હોય એ બધી સુગંધ જોઈ અને આવવા લાગે. પછી ડાયો જે ખેડૂત હોય ને એ બાજરીનો કે એવો રોટલો હોય એને બરોબર ચોળી અને આજુબાજુમાં વેરી દે, એટલે કીડીઓ એ બધું ખાવા રહે ત્યાં સુધીમાં ખેડૂત જમીને ઊભો થઈ જાય. એટલે આપણને પછી એ કીડીઓ આડખીલી રૂપ બને નહીં. એટલે એવી કોઈ વ્યક્તિ હોય તમને એવું લાગે કે આપણો પ્રસંગ બગાડશે, તો એને હંમેશા આગળ રાખી સારા શબ્દોથી એને થોડુંક માન સન્માન વગેરે આપી અને આપણું કામ આપણે કઢાવી લેવું, જેથી કરીને પ્રસંગ બગડે નહીં અને સમાજમાં આપણું ખરાબ લાગે નહીં. અને પેલી વ્યક્તિ પ્રસંગ પૂરો થયા પછી પણ ઈર્ષાએ કરીને પણ ક્યાંય આપણું ઘસાતું, એને રસોડામાં જ રાખ્યા હોય એટલે ઘસાતું બોલવાનો કોઈ પ્રશ્ન જ નથી. તો આવી રીતે મહારાજ કે એની પાસેથી કળે કરીને કામ લેવું. અને કાયમને માટે ઘરની અંદર હો તોય ભલે, અંદરો અંદર સત્સંગીઓ હો તોય ભલે, સમાજની અંદર ક્યાંય પણ ગયા હોઈએ તો પણ ભલે, પણ બોલતા પહેલાં સો વખત વિચાર કરવો. વિચાર્યા વગર ક્યારેય નહીં. વિચારીને યાર ઉચ્ચાર વાણી, વિચાર્યા વગર એક પણ શબ્દ ન બોલવો. અને પળે પળે આ અનુસંધાન સતત રાખવું. બીજું તો બધું ઠીક, સામેવાળાના દુઃખ થાય ન થાય ત્યાર એ તો પછીની વાત છે, પણ પહેલી તો મહારાજની આજ્ઞા લોપાય. અને કોઈ પણ વ્યક્તિ અપશબ્દ બોલે, તમે સત્સંગી થઈને અપશબ્દ બોલો એટલે પહેલી તમારા છાપ કેવી પડે કે આને સ્વામિનારાયણનો સત્સંગી કહેવાય, જે ભગવાન અપશબ્દ બોલવાની ના પાડીને ગયા તોય બોલે. તો આ નાની એવી આજ્ઞા લોપાય, બીજી કંઈ નહીં લોપતો હોય, સીધી આવી આડઅસર થાય. માટે બધા એ વાણી ઉપર તમારા વડીલોએ તો મૌન જ રહેવું, એને જેમ યોગ્ય લાગે એમ કરે. કારણ કે આપણે હવે રહ્યા એટલું કાંઈ રહેવાના નથી. અને એ કદાચ કાંઈક બગાડતા હોય ને વધારે વાપરતા હોય, તમારા કીધે કાંઈ કંટ્રોલમાં કોઈ રહેવાના નથી. થાળીમાં જે આપે એ જમી અને હરિગુણ ગાઈ લેવા, પૂછે તો સલાહ સૂચન આપી અને નહીંતર શાંતિથી માળા ફેરવી. ક્યારેક કંઈક બગાડ થતો હોય, કંઈક એવું કામ થતું હોય, તમારી વાત માને નહીં તો આપણે જરીક અંદર જતું રહેવું, જોવું જ નહીં. જોઈએ નહીં તો બળતરા કરવાની. કારણ કે તમે કરકસરથી રહ્યા હો, તમે કેમ ભેગું કર્યું હોય તમે જાણતા હો, તમારી વાત ખોટી ન હોય, તમે ના જોઈ શકો. પણ હવે તમારું ચાલે એમ જ નથી તો પછી કજિયા કંકાસ કરવા બોલીને તમને ખબર જ છે કે કંઈક કહેશું એટલે એક શબ્દ કહેશું તો બે એ સામા વળાવશે. તો એ વિચારી અને આપણે બોલવું નહીં, મૌન રહેવામાં મજા છે. અમુક અમુક જગ્યાઓ એવી છે કે એ સ્થાનની અંદર હંમેશા મૌન થઈ જવું. ઘરની અંદર કજિયા કંકાસ વગેરે ક્યારેય પણ કાંઈક થાય ને કોઈ વ્યક્તિ કંટ્રોલ ગુમાવે એટલે આપણે તરત જ વાણી ઉપર કંટ્રોલ રાખીને બિલકુલ મૌન, એની નજર સામેથી દૂર થઈ જાય એટલે આપોઆપ શાંતિ થઈ જાય.